જય માતાજી મિત્રો, હું આજે આવી ગયો હતો અમારા ગામના વિહત મેલડીમાના મંદિરે. તો મિત્રો, હું પણ દર્શન કરું અને તમને પણ કરાવું. તો મિત્રો, આ છે વિસત મેલડીમાનું મંદિર. મિત્રો, તમને બીજી બધી જગ્યા બતાવ. મિત્રો, આ છે માતાજીનું દર્શન. શ્રીફળ પડ્યા છે મેં. તો મિત્રો, સામે રહ્યું તે ગોગા મહારાજનું મંદિર છે. તમને ગોગા મહારાજનું પણ મંદિર બતાવી દઉં. આ છે ગોગા મહારાજનું મંદિર મિત્રો. તો મિત્રો, કેવું લાગ્યું તમને વિસર્જન મેલડીમાનું મંદિર? તો મંદિર ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.